વડોદરાના માર્કેટ રોડ પર આવેલી લિટલ ફ્લાવર સ્કૂલમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થતાં એક વિદ્યાર્થી ઇજાગ્રસ્ત થયો હતો. વડોદરાની લિટલ ફ્લાવર સ્કૂલમાં વિદ્યાર્થી વચ્ચે નજીવી બાબતે બબાલ થઈ હતી. સ્કૂલમાં હાલ પરીક્ષા ચાલી રહી છે, ત્યારે ધોરણ અગિયારના વિદ્યાર્થી વચ્ચે નજીવી બાબતે બબાલ થતાં ઘટનાને પગલે દોડધામ મચી ગઈ હતી, જેમાં બે વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હતી. ઘટનાને પગલે વાલીઓને પણ બોલાવવામાં આવ્યા હતા. ઘટના બાદ સ્કૂલના પ્રિન્સિપાલ ત્રણ કલાક થવા છતાં પણ આવ્યા નહીં તેવી વાત સામે આવી છે. સ્કૂલ પ્રશાસન દ્વારા સીસીટીવી ફંફોડવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ વચ્ચે ટપલી દાવ બાદ મામલો બીચક્યો હતો. બે વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થીને ગરદાપાટુનો માર માર્યો હતો. એક વિદ્યાર્થીના દાંત તૂટ્યા હતા. બનાવને પગલે ખળભળાટ મચી ગયો હતો. સ્કૂલમાં વિદ્યાર્થી માટે સુરક્ષાનો અભાવ જોવા મળ્યો હતો. આર્યન ચુનારાને પિયુષ ચુનારાએ માર માર્યાના ઇજાગ્રસ્ત વિદ્યાર્થી કૌશલ ચૌહાણના આક્ષેપ છે. બહારથી વિદ્યાર્થીના ટેકેદારોએ આવીને હુમલો કર્યાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. સવારે દસ વાગે પરીક્ષા પૂર્ણ થયા બાદ સ્કૂલમાં જ મારામારીની આ ઘટના બની હતી. માર મારનાર વિદ્યાર્થીઓ હાલ ગાયબ થઈ ગયા છે. નવાપુરા પોલીસ મથકના પીઆઈ સહિતનો સ્ટાફ દોડી આવ્યો હતો અને ઇજાગ્રસ્ત વિદ્યાર્થીની પૂછપરછ કરી હતી. સ્કૂલ પ્રશાસનની કામગીરીથી ઇજાગ્રસ્તના વાલીએ નારાજગી વ્યક્ત કરતા ઇજાગ્રસ્તને યોગ્ય સારવાર પણ નહીં કરાવવાના આક્ષેપ કર્યા હતા.
ચૌહાણ કૌશલ છે. મેં આ લિટલ ફ્લાવર સ્કૂલમાં ભણું છું, માર્કેટવાળી. આજે એવો બનાવ બન્યો કે દસ વાગે મેં પેપર આપીને છૂટો તો દાદરા વચ્ચે મને પેલા ટપલીઓ મારી બધાએ. પછી મેં એવું બોલ્યો કે ટપલીઓ ના મારશો, તો એ લોકો નીચે મળીને પંદર જણ ચુનારાઓ હતા બધા, એ લોકોએ મને સીધના તળાવમાં વચ્ચે માર્યો. પછી મને ખેંચી ખેંચીને બહાર લઈને માર્યો અને મારો દાંત બાત બધું ફેટો મારીને તોડી નાખ્યું. આટલી કડો ફેટો મારે પંદર જણની વચ્ચે માર્યો અને બધા ચુનારાઓ અને બકરાવાળીના હતા.
શાળામાં ભણતા હતા છોકરા બીજા?
હા, બીજા આર્યન ચુનારા એક મારા ક્લાસનો હતો અને બીજા નવ જણ સ્કૂલના હતા.
અચ્છા, આ જે બબાલ થઈ, જ્યારે જે ક્લાસમાં બબાલ થઈ, કયા ક્લાસમાં બબાલ થઈ? બબાલ થઈ ત્યારે ટીચર કે કોઈ હતું ખરું એ વખતે?
ના, એ વખતે કોઈ નહોતું.
તો પરીક્ષામાં તમારા અંદર
પરીક્ષા છૂટીને એ દાદાના વચ્ચે છૂટતા વખતે નીચે.
ના, સરખું કહે ને, ટપલીઓ ક્લાસમાં મારી ક્યાં હતા એ વખત?
હા, એ દાદરા પાય દાદરા પાય છૂટીને દસ વાગે બધા દસ વાગે બધા પેપર આપીને નીકળે ને બહાર, તો એમ બધા ટપલીઓ મારી. મેં એવું બોલ્યો કે ટપલીઓ ના મારશો, તો એ મને ખેંચીને નીચે લઈ આવ કે તું કેમ બોલ્યો આવું? તો મેં એવું બોલ્યો કે ટપલીઓ કેમ મારી તે? પછી મને અંદરની વચ્ચે બધાએ માર્યો, પછી બહાર લઈને બીજાએ માર્યા.
તમે બધા ભાઈબંધો છો જે?
ના ના, ભાઈબંધો કોઈ નહીં.
તો અચાનક તને ટપલી, તને જ કેમ મારી ટપલી?
હા, આ મસ્તી મસ્તીમાં એ લોકોએ ટપલીઓ મારી અને બીજા બધા કાટ ઉતારવા, કારણ કે બધાએ સેટ કરીને રાખેલું બહાર કે આજે આને મારવાનો છે.
તો કઈ જૂનો ઝઘડો હતો તારો?
ના, જ બહુ પહેલાં છ મહિના પહેલાં, નવો નવો જ છું મેં આ સ્કૂલમાં, જે છ મહિના થયા છે.
હા,
તો પહેલાં આર્યન ચુના જોડે મારો ઝઘડો થયો હતો, પણ ત્યારે બધું પતી ગયું હતું. પછી એ લોકોએ પાછું આ બધું કર્યું.
તારા ઘરેથી આવ્યા છે અહીંયા?
હા, મારા પપ્પા આવ્યા છે ને.
પ્રિન્સિપાલને મળીને કઈ ફરિયાદ?
પ્રિન્સિપલને અમે એવું કીધું તો પ્રિન્સિપલ કે તમે કંઈ કરશો ને, અમે કરીએ છીએ. એ લોકોના પેરેન્ટ્સને બોલ્યા તો એ લોકોના પેરેન્ટ્સ એવું બોલ્યા કે તને તો હજી મારીશ, તું કંઈ બહાર મળ્યો ને તો તારી જે થાય કરી લે.
અચ્છા, તો તારા મમ્મી પપ્પા પોલીસ ફરિયાદ કરવાના?
હા, પપ્પા મમ્મી પોલીસ ફરિયાદ કરવાના છે આજ.
અચ્છા, તને ડર લાગે છે આ લોકોથી?
હા, ડર લાગે જ છે ને. હજી મેં નવો નવો છું, છ મહિના થયા છે આ સ્કૂલમાં ને મને મારી ગયો અને બધાની વચ્ચે પહેલાં અહીં માર્યો સિદ્ધનાથ તળાવ પર પાર્કિંગ પાસે, પછી મને બહાર રાજુપટ્ટીના સમોસાવાળા પાસે ત્યાં માર્યો.
લિટલ ફ્લાવર સ્કૂલ છે, એમાંથી પેલો અ, એક છોકરો અગિયારમા ધોરણમાં ભણે છે, કૌશલ ચૌહાણ કરીને, અને અંદર એના ક્લાસના છોકરા જોડે કંઈ માથાકૂટ થઈ છે. અમને જેવી વર્દી મળી એવી તાત્કાલિક આવ્યા છે અને લીગલ એક્શન ચાલુ છે લેવા માટે.
વર્દી સ્કૂલ તરફથી મળી હતી?
ના, અમને અ, પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો છે.
એટલે સ્કૂલ તરફથી કોઈ ફોન નથી આવ્યો?
ના, એ બાબતે અમને.
એ લિટલ ફ્લાવર સ્કૂલ છે, માર્કેટના પાછળ છે. હવે એના પર હુમલો કર્યો એને અને એને દસ જણે માર્યું છે, બેભાન કરી નાખ્યું છે. એને એ લોકો માટે છૂટવાને એને બહુ પ્રયત્ન કર્યો, પણ એના એને પકડી પકડીને એને માર્યું છે. તો એને તરત કોલ કર્યો અને બધા ભેગા થઈ ગયેલા કે આ રીતે ઘટના કરી છે. એને પોતાને જે પેરેન્ટ્સ હતા જેને માર્યું તે એવું કહે છે તમારથી જે થાય એ તોડી લેજો.
પ્રિન્સિપાલ શું કહે છે તમને?
પ્રિન્સિપાલ કોઈ ઉપર છે નથી, કોઈ જવાબ નથી આપ્યો અમને.
એટલે કોઈ હોસ્પિટલમાં કોઈ લઈ જવામાં આવેલા?
ના, કોઈ નહીં આવ્યો. છોકરો એમને એમ જ પડી રહેલો મારો.
એટલે સ્કૂલ કોઈ કોઈ ધ્યાન નથી આપ્યું?
કોઈ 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 નથી ધ્યાન કોઈ નથી આપ્યો. પ્રિન્સિપલ બી નહીં, એની કોઈ નથી. મેં ઉપર જોયું.
તમે આના માટે તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ ફરિયાદ થઈ ગઈ છે. પોલીસ અમને આવી નહીં ગયા.
શું માંગણી છે તમારી?
બસ માંગણી એક જ છે, જેને બી માર્યો એના પર સતત કાર્યવાહીની જરૂર છે.
કોનો ફોન?
શ્રી એમ કે નાડકર્ણી સ્કૂલમાંથી હું અગિયાર ધોરણની ક્લાસ ટીચર છું. મારું નામ સમા પીપરાની છે. અહીંયાથી નવમું અને અગિયારમા ધોરણનું બે કલાકનું પેપર પૂરું થયું એટલે છોકરાઓ બધા ક્લાસમાંથી ધીમે ધીમે નીચે ઉતરતા હતા. ધીમે નીચે ઉતરતા ઉતરતા એકબીજાનો ધક્કો વાગ્યો. ધોરણ નવના પૃથ્વી નામના છોકરાનો ધક્કો ધોરણ અગિયારના છોકરા ગાંધીદેવને વાગ્યો હતો. તો એણે કીધું કે તું મને લાત ના મારીશ, ધક્કો ના મારીશ. તો એણે કીધું કે મારાથી ભૂલથી વાગી ગયો, સોરી. અને એ બંનેનું વાત તો આખી ક્લિયર થઈ ગઈ. એ બંને તો શાંતિથી ઘરે પણ જતા રહ્યા. એના પછી આજ પૃથ્વી નામના છોકરાને છોકરાનો ધક્કો કૌશલને વાગ્યો હશે અને કૌશલ એને ફરીથી બોલવા માંડ્યો કે તું બધાને ધક્કો શું કામ મારે છે? અને એ બોલચાલમાં નીચે એના નવ ધોરણ નવના બીજા છોકરાઓ, ધોરણ અગિયારના બીજા છોકરાઓ એકબીજાની સામસામે આવી ગયા અને એકબીજા સાથે કંઈ મેટર પર, કંઈ ઇશ્યુ પર બોલાચાલી થઈ હશે અને એમાં છોકરાઓ વચ્ચે અંદર અંદર ઝઘડ્યા. અમે તો ઉપર હતા. અમારું બીજું ધોરણ દસમું અને બારમાનું પેપર ચાલતું હતું એટલે અમે એમાં સુપરવિઝનમાં હતા. પછી જ્યારે અમને નીચેથી ખબર પડી ત્યારે અમારા ટીચર નીચે ગયા પણ કે શું મેટર છે, અને બધાને ઘરે પણ મોકલ્યા કે તમે પ્રોબ્લેમ સોલ્વ કરીને ઘરે જાઓ. પછી અમે અમારા જે જે વિદ્યાર્થીઓ અંદર ઇન્વોલ્વ હતા એ દરેકના પેરેન્ટ્સને બોલાવ્યા અને દરેકના પેરેન્ટ્સને આ વાતની જાણ કરી અને એમને કીધું પણ કે આ નાની મેટરે એ લોકો નાની મેટરમાં સોરી કહીને પ્રોબ્લેમનું સોલ્યુશન લઈ લેવાનું હોય. આજે આટલા બધા છોકરાઓ છૂટે એટલે થોડું ધક્કામુક્કી થાય, પણ એ લોકો આ જે કૌશલ અને બીજા નવમાના છોકરાઓ એકબીજા સાથે વધારે બાખડ્યા અને શું મેટર આગળ એ લોકોએ શું માર્યું એ તો અમને કોઈ જાણ નથી, પણ અમે દરેકના પેરેન્ટ્સને બોલાવ્યા. એમાં કૌશલના પેરેન્ટ્સ જોડે મારો કોઈ કોન્ટેક્ટ થયો નથી, કારણ કે એને મને જે બે નંબર આપ્યા હતા, એક પોતાનો નંબર હતો અને એક એના ભાઈનો નંબર હતો. એ ભાઈ જોડે મારી વાત થઈ તો મેં એના ભાઈને કીધું કે મને તારા મમ્મી કે પપ્પા જોડે વાત કરાવ. તો કે જે હવે મારે કરવું હશે હું જાતે કરીશ, મારા મમ્મી પણ વચ્ચે નહીં આવે, મારા પપ્પા પણ વચ્ચે નહીં આવે, હું પોલીસ કેસ પણ કરીશ, મીડિયાને પણ બોલાવીશ. મેં કીધું સારું તું કરજે, વાંધો નહીં, પણ એકવાર તું સ્કૂલમાં તો આવી જા, આખી મેટર શું છે અમે બધાના પેરેન્ટ્સને બોલાયા છે, તારા પેરેન્ટ્સ જોડે પણ અમે વાત કરી લઈએ. પણ એ કે એ પછી અહીંયા નીચે મેં એને જોયો કૌશલને બહુ બધા છોકરાઓ જોડે, એટલે મેં એને ઈશારો કરીને ઉપર બોલાવ્યું કે તું ઉપર આવ, શું મેટર છે મને તો કે મને આખી વાત ખબર જ ન હતી. પછી એ છોકરો ઉપર આવ્યો, પણ એ કોઈ એના ભાઈને, મારો ભાઈ છે એમ કહેતો હતો, એના ભાઈને લઈને આવ્યો, પણ એનો ભાઈ પણ ઉપર આવીને બહુ જ ગાળમગાળી કરી. અને એટલે અમે કીધું કે તું આ આ સ્કૂલ છે, સ્કૂલમાં બીજા બધા છોકરાઓ પેપર આપે છે, તું ગાળો ના બોલીશ. તો કે ના, હવે જે કરવું હશે મારે હું કરી લઈશ મારી રીતે. ને ગાળો બોલતા બોલતા ઇવન અમારા એક ટીચર છે એમને ધક્કો પણ વાગતા રહી ગયો, એમને ધક્કો મારીને જવા માંડ્યો. હું પણ હતી, બીજા અમારા સ્ટાફના મેમ્બર હતા, બધાને ધક્કો મારીને નીચે ઉતરવા માંડ્યો કે હવે હું મારી રીતે કરી લઈશ.
મેમ, આટલી મોટી ઘટના થઈ, આટલી મોટી ઘટના થઈ, જ્યારે શરૂઆત જ આ સ્વરૂપ ધારણ કર્યું એ પહેલા જ આપણે પોલીસને જાણ કરી દેવી જોઈએ ને.
કેટલા સમયની આ?
એકચ્યુઅલી અમે પેરેન્ટ્સને બોલાવ્યું હતું કે પેરેન્ટ્સ સમજી જાય તો વાત પૂરી થઈ જાય, પણ આ જે કૌશલ હતો એના પેરેન્ટ્સ જોડે કોન્ટેક જ ના થયો. અને એ કૌશલને એવું નથી કે અમે કોઈ સારવાર ના આપી કે અમે એને કંઈ કીધું નહીં કે અમે એનું કોઈ ધ્યાન ના આપ્યું. એ જેવી રીતે એનો ભાઈ આક્ષેપ કરે છે કે ટીચરે શું કર્યું એમ, તો અમે એને એકચ્યુઅલી એના મોઢું ધોઈ લે તું થોડો પહેલાં શાંત થઈ જાય, બહુ જ અગ્રેસિવ હતો, તો એના માટે એને અહીંયા મોકલ્યું તો એ સીધો નીચે ભાગી ગયો.
સારું, હવે હવે શું એક્શન લે હવે હવે શું એક્શન લેવામાં આવશે આ તમામ જે વિદ્યાર્થીઓ છે?
આપના દ્વારા સ્કૂલ પ્રશાસન શું એક્શન લેશે હવે?
આ.
આ આટલી મોટી ઘટના બની ગઈ તો શું એક્શન લેશો તમે?
એ અમે જે વિદ્યાર્થીઓના વાલીઓ છે એને તો અમે જાણ કરી જ છે બધા વાલીઓને, અને વાલીઓએ જે બીજા બધા વિદ્યાર્થીઓ હતા એ દરેકના વિદ્યા વાલીઓએ એક્સેપ્ટ કર્યું છે કે મારા બાળકની ભૂલ છે, અમે એમને ભણવા માટે મોકલીએ છીએ, આવી નાની નાની બાબતમાં અગ્રેસિવ થવા માટે નથી મોકલતા. અમે એમને સમજાવ્યું પણ વાલીઓના પેરેન્ટ્સને પણ, પણ આના વાલી સાથે મારો કોઈ કોન્ટેક્ટ થયો નથી.
અચ્છા બેન, બે કલાક થઈ ગયા, બે કલાક આ ઘટનાને થઈ ગયા. એમના વાલીઓનો આક્ષેપ છે કે તમે ટ્રીટમેન્ટ પણ ના કરાવડે, પેલાનો તો એકનો તો દાંત તૂટી ગયો છે અને એકને ગળદા પાટુનો માર વાગ્યો છે.
ના, એવું નથી સર, એવું નથી, અમે ટ્રીટમેન્ટ નથી કરાવી. એકચ્યુઅલી એ અમારે અમારી આમ અમે કહીએ ને કે બેટા તું ઊભો રે, તો અહીંયા પહેલાં મોઢું ધોઈ લે, શાંત થઈ જાય. એઝ અ ટીચર પહેલાં અમે એને શાંત તો કરીએ ને, એને એવી રીતે નીચે ના જવા દઈએ. પણ અમે એને ત્યાંથી અહીંયા અહીંયા વોશરૂમ, અહીંયા મોઢું ધોવા માટેનું છે, તો એ નીચે જ ઉતરી ગયો. હું એના પાછળ પણ દોડી, કૌશલ ઊભો રે ઊભો રે, કૌશલ ઊભો રહે, તો કે ના મેડમ, હવે મારે જે કરવું હશે હું મારી રીતે જ કરીશ.
તમે સીસીટીવી ચેક કર્યા? શું થયું આખી ઘટના તમે ચેક કર્યા ખરા? સીસીટીવી અહીં લાગેલા છે, તમે જોયું ખરું?
હા, એકચ્યુઅલી મેં જોવા માટે કીધું છે તો એ સર કોઈ કામથી બહાર ગયા છે, એટલે હવે સર આવે તો એમનામાં અંડર બધું હોય તો જોઈ શકીએ છીએ અમે.
અચ્છા, આટલી મોટી ગંભીર ઘટના છે, પ્રિન્સિપાલ સાહેબને કેમ હજી સુધી આવતા નથી? પ્રિન્સિપાલ સાહેબ ક્યાં છે?
સર, એ તો હવે મને નથી ખબર.
તમે પ્રિન્સિપાલ સાહેબને જાણ કરી ખરી?
હા, પ્રિન્સિપલ સાહેબ
શું કીધું પ્રિન્સિપાલ સાહેબે? શું નામ છે પ્રિન્સિપાલ સાહેબનું?
પારસ સર.
તમે જાણ કરી?
હા, પ્રિન્સિપલ સરને જાણ છે.
શું કીધું એમને?
એ પેરેન્ટ્સને બોલાવવાનું કીધું હતું, દરેકના પેરેન્ટ્સને, પણ એમને કંઈ કામ હશે એટલે આજે પેરેન્ટ્સ આવ્યા એના પહેલાં જ એમને કામ હશે તો એ.
બેન, ત્રણ કલાક, બે થી ત્રણ કલાક ઘટના થઈ ગયા. પ્રિન્સિપાલ સાહેબ પણ એ પોતાના વિદ્યાર્થીઓ છે સ્કૂલના, તો આવી તો શકે ને? વડોદરામાં છે સાહેબ કે આઉટ ઓફ વડોદરા છે?
સર, હવે પ્રિન્સિપાલનું સર હું as a teacher હું.
Okay okay, thanks, okay.